ઘરે જઈને પણ હમણાં આપણે થોડી બતાવવાનું, એ સામેવાળો બતાવવાનું, આપણું નહીં બતાવવાનું,
આજે રવિવાર છે તો અમે વિચાર્યું કે ચાલો કંઈક ખાઈએ, પણ શું ખાશું? તો પછી
એટલે કેવી રીતે
સામેવાળો જ બતાવવાનું.
બોડેલીનું ખૂબ જ ફેમસ,
હું બતાડું બીજું?
બીજું નહીં,
હમ
સ્વાદિષ્ટ, એક નંબર, લિટલ પેલેસ
બીજું કઈ આ સાઈડ પર
એ બધું ના બતાવવાનું.
બિગ ટેસ્ટ એવું બજરંગી સેવસળ સેવસળ જે આવેલું છે બાલાજી હોટલની સામે, જ્યાંના ઓનર છે રોનકભાઈ, જે બોડેલીની સ્વાદ પ્રિય જનતાને ખૂબ જ હેતથી, પ્રેમથી સેવસળ, સેવતરી ચીઝ સેવસળ ખવડાવે છે.
કેમ?
તો એકવાર બજરંગી સેવસળ જરૂર મુલાકાત લો. એડ્રેસ: બજરંગી સેવસળ, બોડેલી, છોટાઉદેપુર હાઈવે, બોડેલી. રોનકભાઈ મોબાઈલ નંબર છે એમનો આ નવ્વાણું ચોવીસ અઠ્ઠાવન અડસઠ ઓગણચાલીસ. અમે તો અમે તો દર દર રવિવારે અહીંયા સેવસળ ખાવા આવીએ છીએ, તો તમે પણ બધા આવો અને સેવસળની મજા માણો. અને અહીંયાના ઓનર રોનકભાઈ ખૂબ જ સરળ સ્વભાવના વ્યક્તિ છે, જે ગ્રાહકને મિત્ર જેમ જ ખવડાવે છે. તો અવશ્ય મુલાકાત લો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કોમેન્ટ, વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલને સપોર્ટની જરૂરત છે, તો તમે લાઈક, શેર, કોમેન્ટ કરો. ધન્યવાદ.
કેટલી મિનિટ રાખું? ચાલશે એટલું? હજુ તો એક જ થઈ. હમ ના, બે જ થઈ. ચાર પાંચ મિનિટ રાખું ને? નહીં, આપણે તો ખાલી થોડુંક જ બોલવાનું, પછી તો એની જાતે કરી દઈએ સર. એટલે રીલમાં બી લગાઈ જાય. બસ આટલું કે કરું હજુ?